તમારો જ એક સહ મીડિયા કર્મચારી જેણે દારૂના અડ્ડાને એક્સપોઝ કર્યો છે, એની સામે ફેબ્રિકેટેડ FIR થઈ છે, તો એ તમે પ્રાઇમ ટાઈમ શોમાં નથી ચલાવી શકતા. કદાચ તમને એવું લાગતું હોય ને કે નાનો પત્રકાર છે, આપણને શું ફેર પડે, આઉટ ઓફ કંટ્રોલ હોય ઘાટલોડિયા પોલીસ સ્ટેશન, તો એવું સ્ટેટમેન્ટ જારી કરી દો કે પીઆઈ ઘાટલોડિયા પોલીસ સ્ટેશન અમારા કંટ્રોલમાં નથી અને મનમરજીથી ચાલે છે. વિડીયો બનાવી અને બુટલેગરની બદનામી કરી. અરે, એને કોઈ ઇજ્જત નહોતી ત્યારે તો એને બુટલેગરનો ધંધો ચાલુ કર્યો છે. ગુજરાતમાં દારૂબંધી છે. હવે તમે એવું ચોક્કસથી કહેશો કે મેહુલભાઈ, શું મજાક કરો છો, ગુજરાતમાં તો ખૂણે ખૂણે દારૂ મળે છે. એ તમારી વાત 100 ટકાની, પરંતુ કાયદા વ્યવસ્થાના વ્યક્તિ તરીકે તમને જણાવું તો ગુજરાતમાં પ્રોહિબિશન લો છે અને ગુજરાતની અંદર દારૂબંધી છે. એટલે થવું શું જોઈએ કે જો કોઈ વ્યક્તિ એ દારૂને એક્સપોઝ કરે, બુટલેગરોને એક્સપોઝ કરે, તો એનું સન્માન થવું જોઈએ. પણ એવું ગુજરાતમાં શક્ય નથી. ગુજરાતમાં શું થાય કે જો તમે બુટલેગરોને એક્સપોઝ કરો તો અમદાવાદમાં ઘાટલોડિયા વિસ્તારમાં અમદાવાદ મીડિયા ઉપર ખોટી અને ફેબ્રિકેટેડ બે બે એફઆઈઆરો દાખલ કરવામાં આવે, એટલે FIR થી તમારું સન્માન થાય. એ કહેવત છે કે "Great power comes with great responsibility." એટલે કે પોલીસ હોય, કમિશનર હોય, કલેક્ટર હોય કે કોઈ એક વિસ્તારનો પીઆઈ હોય, તમને મળેલી સત્તાઓ એક જવાબદારીને લઈને આવે છે. આ દેશનો કાયદો એ હરેક ગરીબ અને સામાન્ય વ્યક્તિને ન્યાય મળે ને એટલા માટે છે. તમે કાયદાનું જાતે વિશ્લેષણ કરી અને કેમ કે તમને સત્તા મળે છે એટલે કાયદાને તરોડી અને મરોડી અને કોઈ વ્યક્તિને અન્યાય થાય એ રીતે તમારી સત્તાઓનો દુરુપયોગ કરો, એટલા માટે ક્યારેય કાયદો વ્યવસ્થા હોતી નથી. ગુજરાતની અંદર કથિત દારૂબંધી છે. દારૂના અડ્ડા તમે તો બંધ કરાવી શકતા નથી, કેમ કે આ જે બુટલેગરો છે એ તો તમારા વાલસોયા દીકરાઓ છે. જેમ એક વૃદ્ધ પિતા હોય, અશક્ત હોય, નિર્બળ હોય, પોતાનું લાલન પાલન કરી શકતા ના હોય, એને એનો દીકરો સાચવે, એ રીતે ગુજરાત પોલીસને એના દીકરા બુટલેગરો સાચવે છે. કેમ કે તમે નિર્બળ છો, તમે આ બુટલેગરો સામે પોતાનો કાયદો અને પોતાનો રૂઆબ નથી ઝાડી શકતા. તમે કોની સામે આ કાયદાનો દુરુપયોગ કરશો? તો કોઈ વ્યક્તિ તમારી સામે બોલે, કોઈ વ્યક્તિ બુટલેગરોને એક્સપોઝ કરે, કોઈ વ્યક્તિ સિસ્ટમની સામે બોલે, એટલે પીસીઆર વાન ઠાસી દેવાની, ધરપકડ કરી લેવાની, ખોટી એફઆઈઆર દાખલ કરી દેવાની. એટલે પેલો જે વ્યક્તિ એ સત્ય માટે લડી રહ્યો છે એ નિરાશ થઈ જાય, એ હતાશ થઈ જાય કે હું સાચા માટે આગળ આવ્યો હતો અને મારી ઉપર ખોટી FIR થઈ, આજે મારી સાથે સમર્થન આપવા માટે, મારી સાથે ચાલવા માટે કોઈ વ્યક્તિ નથી. એટલે તમારો એક મુખ્ય ઉદ્દેશ્ય એ છે અમદાવાદ મીડિયા ઉપર FIR કરવાનો કે આ વ્યક્તિ છે એ ભવિષ્યમાં આ રીતે ક્યારેય પણ આગળ ના આવે, ખોટું થતું હોય એની સામે બોલે નહીં, ખોટું થતું હોય એની સામે કોઈ વિરોધ ના કરે, એટલા માટે તમે ફોલ્સ એન્ડ ફેબ્રિકેટેડ FIR દાખલ કરો. પહેલી FIR દાખલ કરી તો કે ભાઈ, તમે ડ્રોન ઉડાડ્યું, જાહેરનામો ભંગ, બીએનએસ 223 મુજબ FIR દાખલ કરી દીધી.
પરંતુ તમને એ ખબર છે કે બીએનએસએસ 215 નો બાર નડે, FIR ના થાય? નહીં. એ કઈ કાયદો વ્યવસ્થા હારે આપણે શું લેવા દેવા છે? આપણને સત્તા મળે છે ને FIR દાખલ કરવાની, એટલે FIR ઠોકી દો કોઈ પણ વ્યક્તિ ઉપર. અને આ જે ડ્રોન ના ઉડાડવા બાબતનું જાહેરનામું હોય, શા માટે હોય છે? ડ્રોન ના ઉડાડવા બાબતનું જાહેરનામું એ કોઈ પણ શહેરની સલામતી માટે હોય છે, સુખાકારી માટે હોય છે, લોક કલ્યાણ માટે હોય છે, લોકોની પ્રાઇવસી જળવાય એના માટે હોય છે. કોઈ બુટલેગરો એના ઘરની અંદર દારૂ વેચતા હોય અને એને કોઈ એક્સપોઝ કરે તો એના માટે નથી હોતું કે એને એક્સપોઝ ના કરી શકાય. બીજી FIR દાખલ કરો છો અને FIR માં મજાકની અને રમૂજની વાત તો એ છે કે બુટલેગર ફરિયાદી બને છે. બીએનએસ ની ધારા 329 એટલે criminal trespass, 333 house trespass with intention of causing hurt અને 356. 356 શું છે? બદનક્ષી, એટલે કે વિડીયો બનાવી અને બુટલેગરની બદનામી કરી. અરે, એને કોઈ ઇજ્જત નહોતી ત્યારે તો એને બુટલેગરનો ધંધો ચાલુ કર્યો છે અને તમે કાયદા કાનૂનની મજાક ઉડાડો છો. તમે બદનક્ષીની ધારા આ એક મીડિયા કર્મચારી ઉપર લગાવો છો, એને બદનામી કરી છે. અરે, દારૂ વેચવાથી બદનામી થાય છે એ તમને નથી સમજાતું? પણ કહેવાય ને કે કાયદો વ્યવસ્થા આપણને મળી છે, આપણને કાયદાએ પાવર આપ્યો છે, તો એનું યુટિલાઇઝેશન કઈ રીતે કરવું ને એ આપણે નથી વિચારવાનું. સામાન્ય સંજોગોની અંદર કોઈ એક વ્યક્તિને પોલીસ સ્ટેશનમાં FIR નોંધાઈ હોય ને તો એના ચપ્પલના તળિયા ઘસાઈ જાય એટલે એના ધક્કા ખાવા પડે. પણ તમે પોલીસના વાલસોયા દીકરા બુટલેગરો સામે કંઈક બોલો કે પછી પોલીસ સામે બોલો એટલે FIR થતા 5 જ મિનિટ થાય અને એક નહીં, બે બે, ત્રણ ત્રણ, ચાર ચાર FIR થાય. અને મને તો અહીંયા પ્રાણ પ્રશ્ન એ છે ને, સમજાતું એ નથી કે આપણા હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવી, એના કંટ્રોલમાં ઘાટલોડિયા પોલીસ સ્ટેશન નથી? હર્ષભાઈ સંઘવીને નથી દેખાતું કે આ વ્યક્તિએ દારૂના અડ્ડાને એક્સપોઝ કરીને એક સારું કામ કર્યું છે? ચાલો, તમારાથી સન્માન તો નહીં જ થાય એ હું પણ માનું છું, પરંતુ કોઈ વ્યક્તિ જેને સાચું કામ કર્યું છે, કાયદો વ્યવસ્થા મુજબ ચાલ્યો છે, એને હરેસમેન્ટ કરવાનું તો કામ કરવામાં ના આવે. તમારે કંઈક તો એક્શન લેવી જોઈએ ને. અને ચાલો, આ તો હજી FIR થઈ છે, સારું છે. બાકી બુટલેગરો અને પોલીસ મળીને જ કામ કરે છે. આ બુટલેગરને એવું કહી દીધું હોત કે ભાઈ, તું મર્ડર કરાવી દે, ઇન્વેસ્ટિગેશન તો અમારે જ કરવાનું છે, તો એ પણ શક્ય હતું. તો મારે હર્ષભાઈ સંઘવીને એક નમ્ર વિનંતી છે કે જો આઉટ ઓફ કંટ્રોલ હોય ઘાટલોડિયા પોલીસ સ્ટેશન, તો એવું સ્ટેટમેન્ટ જારી કરી દો કે પીઆઈ ઘાટલોડિયા પોલીસ સ્ટેશન અમારા કંટ્રોલમાં નથી અને મનમરજીથી ચાલે છે. ભારતની બંધારણની ધારા 19(1)(a) એ કોઈ મીડિયા હોય કે સામાન્ય વ્યક્તિ હોય, સાચાને સાચું અને ખોટાને ખોટું કહેવાની અભિવ્યક્તિની આઝાદી આપે છે, વાણીની સ્વતંત્રતા આપે છે. તો એનો ઉપયોગ તો હું પણ કરું છું.
એ મીડિયા કર્મચારીએ પણ કર્યો છે. અને તો પછી એવું લાગે તો ઘાટલોડિયા પીઆઈ પાસે બહુ બધી સત્તા છે, આમાંય પણ મારી સામે IT act મુજબ એક ફરિયાદ દાખલ કરી દે, કારણ કે કાયદાનો દુરુપયોગ કરવા સિવાય તો તમારી પાસે કોઈ કામ નથી. અને અમદાવાદ મીડિયા જો ભવિષ્યમાં રાષ્ટ્ર માટે કામ કરતું રહેશે તો આવી FIR ઘણી બધી થવાની છે. અમદાવાદ મીડિયાના સતત સંપર્કમાં છીએ. લીગલી, અન્ય કોઈ પણ સોશિયલી કે અન્ય કોઈ પણ પ્રકારની સહાય હોય તો અમે અમદાવાદ મીડિયાની ટીમ, સંપૂર્ણ ટીમ સાથે, નાનામાં નાનાથી લઈને મોટામાં મોટા પત્રકારની સાથે અમે છીએ અને અમે મદદ કરતા રહીશું. અને અહીંયા તો મને મૂંઝવણનો પ્રશ્ન હજુ અહીંયા એક ઉપસ્થિત થાય છે, કેમ કે આ ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ પેજથી મીડિયા ચલાવે છે તો અન્ય મીડિયા કર્મચારીને કંઈ બોલવું નથી, કંઈ દેખાતું નથી અને પ્રાઇમ ટાઈમ શો ચલાવાય નથી. 8 વાગે આવી જઈશ, અમે આમ કરી નાખશું, તેમ કરી નાખશું, રાષ્ટ્ર માટે આમ કરશું, ગુજરાતની જનતા માટે આમ કરશું, મોટા મોટા છિલ્લમ છિલ્લા. પરંતુ હકીકતનો જે મુદ્દો છે કે ખૂણે ખૂણે દારૂ વેચાય છે, એ પ્રાઇમ ટાઈમ શોમાં તમે નથી ચલાવી શકતા. તમારો જે સહ મીડિયા કર્મચારી જેણે દારૂના અડ્ડાને એક્સપોઝ કર્યો છે એની સામે ફેબ્રિકેટેડ FIR થઈ છે, તો એ તમે પ્રાઇમ ટાઈમ શોમાં નથી ચલાવી શકતા. કદાચ તમને એવું લાગતું હોય ને કે નાનો પત્રકાર છે, આપણને શું ફેર પડે, આજે નાનો છે, કાલે તમારી મીડિયાનો તમારો જ એડિટર હશે, તમારો ચીફ ડાયરેક્ટર હશે, એની સાથે આવી ખોટી FIR થશે, એટલું યાદ રાખજો. આજની ચુપ્પી એ તમને નડશે, મને નડશે, જ્યાં જનતાને નડશે અને મોટામાં મોટા ધુરંધર પત્રકારોને પણ નડશે. આ યાદ રાખજો કે જ્યારે ખોટું થતું હોય ને ત્યારે અવાજ ઉઠાવવો એ તમારી અને મારી આ ભારત દેશના નાગરિક તરીકે એક નૈતિક ફરજ છે, નહીં તો ભોગ બનવામાં જાજો સમય નહીં લાગે. આ સાથે જય હિન્દ, જય સંવિધાન, ધન્યવાદ.